Viramgam શહેરમાં NSUI હોદ્દેદારો, કાર્યકર્તાઓનો વિરોધ પ્રદર્શન. વિરમગામ શહેરના ટાવર ચોક પાસે સૂત્રોચ્ચાર વિરોધ પ્રદર્શન બાદ એબીવીપીના હોદ્દેદાર આરોપીનું પુતળા દહન કરતા પહેલા ટાઉન પોલીસ પાંચ મુખ્ય હોદ્દેદારોની અટકાયત કરી. વિરમગામ શહેર અને જિલ્લાના એનએસયુઆઈના હોદ્દેદારો દ્વારા વિરમગામ શહેરના ટાવર ચોક ખાતે પોસ્ટરો અને સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન યોજ્યું હતું. વિરમગામ શહેરમાં થોડા દિવસો પહેલા અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના હોદ્દેદાર કુશલ શાહ સામે શહેરની એક સગીરાની છેડતી કરતા વિરમગામ ટાઉન પોલીસ મથકમાં પોસ્કો હેઠળ ફરિયાદ નોંધાઈ હતી. સગીરાની છેડતીનો આરોપી એબીવીપીનો હોદ્દેદાર કુશલ શાહનું પૂતળું બાળવા જતા પહેલા ટાઉન પોલીસે એનએસયુઆઈના હોદ્દેદારોની અટકાયત કરી હતી. વિરમગામ શહેરમાં થોડા દિવસો અગાઉ ઇન્સ્ટાગ્રામ આઈડી પર સગીરા યુવતીને ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી મળવા બોલાવીને છેડતી કરતા યુવક સામે પોસ્કો હેઠળ ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી, જેને લઈને વિરમગામ શહેર NSUI અને જિલ્લાના એનએસયુઆઈના હોદ્દેદારો દ્વારા ટાવર ચોક પાસે વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું.
दीकरियों के सम्मान में, मैदान में, दीकरियों के सम्मान में, मैदान में, बेटियों के सम्मान में, मैदान में।
હાય રે હાય!
हाय रे बीबी, हाय हाय! हाय रे बीबी, हाय हाय! हाय रे बीबी, हाय हाय! हाय रे बीबी, हाय हाय!
શરમ કરો, શરમ કરો!
શરમ કરો!
શરમ કરો, શરમ કરો!
શરમ કરો!
શરમ કરો, શરમ કરો!
શરમ કરો!
દીકરીઓના સન્માનમાં,
મેદાનમાં!
દીકરીઓના સન્માનમાં,
મેદાનમાં!
શરમ કરો, શરમ કરો!
શરમ કરો!
શરમ કરો, શરમ!
ભાજપ!
શરમ કરો, શરમ કરો!
શરમ કરો!
શરમ કરો, શરમ કરો! હાય રે બીબી, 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 હાય રે બીબી,
હાય
હાય રે બીબી, હાય રે બીબી.
શરમ કરો, શરમ કરો. શરમ કરો, કરો, શરમ કરો.
વિરમગામમાં 3 દિવસ અગાઉ એક 13 વર્ષની દીકરીની છેડતી કૌશલ શાહ નામના એબીવીપીના એક કાર્યકરે કરી. આ પહેલાં ગત અઠવાડિયે ઓડિશામાં કોઈ બનાવ બન્યો હશે અને એનએસયુઆઈના નામે ખોટી રીતે ઉલ્લેખી આ એબીવીપીએ ગુજરાતભરમાં આંદોલન કર્યું હતું. તો અત્યારે એબીવીપીનો કાર્યકર, એમનો જિલ્લાનો સંયોજકનું એની ઉપર પોસ્કો હેઠળ એની અટકાયત થઈ છે, તો એબીવીપી કેમ ચૂપ છે? શું આ હોદ્દેદારને સસ્પેન્ડ કેમ કરતી નથી? એબીવીપી કેમ આવા વિદ્યાર્થી નેતાઓની તરફેણમાં રહે છે? અને NSUI હંમેશા દીકરીઓનું સન્માન કરતી પાર્ટી છે અને આવું આવું જ્યાં જ્યાં પણ ખોટા અન્યાય અત્યાચાર યુવાનો જોડે કે બેન દીકરીઓ જોડે એબીવીપી કે કોઈ પણ કાર્યકર કરશે તો એનએસયુઆઈ હર હંમેશ જનતાની સાથે રહેશે.
તો આજનો કાર્યક્રમ શું હતો અને પૂતળું બાળવાના હતા, શું કે?
આજનો કાર્યક્રમ પોલીસે એની અટકાયત કરી છે. ફાસ્ટ ટ્રેકમાં ઝડપથી ઝડપીથી ઝડપી આ કેસ ચલાવવામાં આવે અને આરોપીને સખત એક કડક દાખલો બેસે એવી સજા કરવામાં આવે, જેથી વિરમગામનું આવી રીતે તંત્ર દોડાઈ ના જાય અને બેન દીકરીઓને રોડ ઉપર નીકળવું તો કોઈનું આવા અસામાજિક તત્વોનો ડર ના લાગે, એક ડર પેસે એવી અમે આજે અહીંયા પોલીસ અધિકારી સાહેબને રજૂઆત કરી કે ફાસ્ટ ટ્રેકમાં તમે ઉપર એસપી સાહેબને રજૂઆત કરો અને આ કેસ ફાસ્ટ ટ્રેકમાં ચાલે, ઝડપીમાં ઝડપી અને કડક સજા મળે અને વિરમગામ શહેર અને અન્ય નજીકના પંથકમાં એક કડક દાખલો બેસે એવી અમે આજે રજૂઆત કરવાના છીએ અને તે સંદર્ભે અમે એનએસયુઆઈએ આજે ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું.
આપનું નામ જણાવશો અને આજનો જે કાર્યક્રમ છે?
મારું નામ દાયમા હાર્દિકસિંહ અજીતસિંહ છે. હું અમદાવાદ જિલ્લા યુવક કોંગ્રેસનો પ્રમુખ છું. આ 3 દિવસ પહેલાંનો બનાવ છે. એક કુશ શાહ નામના એક એબીવીપીના કાર્યકર્તાએ 13 વર્ષની જે નાની દીકરી, જેને કોઈ સમજણ ના હોય એવી દીકરીની એને છેડતી કરી છે. આનો આ બનાવ ઓડિશામાં બનેલો છે. એ જો અહીંયા 4 દિવસ પહેલાં એને પૂતળું બાળ્યું હતું ત્યારે પોલીસે એની અટકાયત ન કરી, એની ઉપર એફઆઈઆર ન કરી. અમે જ્યારે ખાલી કાર્યક્રમ કરવા જઈએ છીએ, હજુ તો કાર્યક્રમ ચાલુ થાય છે એ પહેલાં અમારા છોકરાઓને પોલીસ દ્વારા એમને ધમકાવવામાં આવે છે કે ભાઈ અહીંથી તું જતો રહેજે, તારી ઉપર એફઆઈઆર થશે. પછી અમારી અટકાયત કરી લે છે, કાર્યક્રમ પણ થવા નથી દેતા.
અને આપણે પાયલ ગોટી નામની એક દીકરી હતી પટેલની, જે અમરેલીમાં થોડા સમય પહેલાં એનું રિકન્સ્ટ્રક્શન નામે દીકરીનું સરઘસ કાઢવામાં આવે છે, તો આવા નમાલા નફ્ફટનું સરઘસ તમે કેમ નથી કાઢતા? કેમ તમારા પાર્ટીનો છે, તમારા એબીવીપીના હોદ્દેદાર છે એટલે તમે નથી કાઢતા? આ અમારો ગૃહ રાજ્યમંત્રી જે છે હર્ષ સંઘવી, એ કહે છે કોઈ ચરમસીમા, કોઈ ચરમબંધીને છોડવામાં નહીં આવે, તો આને તમે કેમ છોડ્યો છે? આનું રિકન્સ્ટ્રક્શન ક્યારે થશે એ અમે જવાબ માગીએ છીએ આપની જોડે. અને આ નહીં થાય તો આનાથી પણ ઉગ્ર આંદોલન અમે કરીશું. રાજ્યભરમાં એનએસયુઆઈ યુથ કોંગ્રેસ કરશે. આ તો ખાલી આજ વિરમગામ પૂરતું હતું. વિરમગામમાં દાખલો નથી બેસાડવાનો, આખા ગુજરાતમાં દાખલો બેસાડવાનો છે કે આવા નમાલા નફ્ફટને પાર્ટીમાંથી દૂર કરો તમે.